સુરત ડિંડોલીમાં SMC વિજિલન્સના દરોડામાં કુખ્યાત બુટલેગર દારૂના જથ્થા સાથે પકડાઈ ગયો હતો, તો ત્રણ ઇસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. સુરત ડિંડોલીમાં SMC વિજિલન્સના દરોડામાં કુખ્યાત બુટલેગર દારૂના જથ્થા સાથે પકડાઈ ગયો હતો, તો ત્રણ ઇસમો વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલા પ્રિયંકા સોસાયટી વિભાગ બે માં દારૂનો ધંધો અમિત ઉર્ફે સોનુ મિલન મોરેને ત્યાં ગુજરાત સ્ટેટ વિજિલન્સની ટીમે દરોડા પડ્યા હતા અને દારૂની ત્રણ હજાર પાંચસો એસી બોટલનો જથ્થો ઝડપી લીધો હતો અને કુલ રૂપિયા ચાર પોઈન્ટ છન્નું લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો. અને સુમિત ઉર્ફે મિલન મોરે અને દીપક ઉર્ફે સાગર માંજરો તેમજ દારૂનો જથ્થો મોકલનારા દમણના એક ઇસમ મળી કુલ ત્રણ ઇસમને વોન્ટેડ જાહેર કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ડિંડોલીમાં વારંવાર દારૂની બદીને રોકવા ગુજરાત સ્ટેટ વિજિલન્સની ટીમ દરોડા પાડે છે, તેમ છતાં સ્થાનિક પોલીસના વહીવટદાર આવા દારૂની હાટડીઓ ધરાવતા બુટલેગરોને પરમિશન આપી રહ્યાની ચર્ચાઓ ઉઠવા પામે છે. તેમ છતાં સ્થાનિક પોલીસ દારૂની બદીઓ સામે આંખ બંધ કરી સબ સલામતના દાવા કરી રહી છે. ત્યારે હવે આવી પોલીસ વિભાગની ટીમ દરોડા પાડે અને સ્થાનિક પોલીસ મથકના પીઆઈનો ભોગ લેવામાં આવે તો કોણ જવાબદાર થશે તેવા સવાલો પણ ગાજવા પામ્યા છે.